સુરતમાંથી ATS ટીમે નકલી ચલણી નોટ સાથે ઝડપાયેલા આરોપીનું આતંકવાદી કનેક્શન છે કે કેમ તે અંગે તપાસ કરી આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યારે નામદાર કોર્ટે આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સુરતમાંથી એટીએસની ટીમે એક યુવકને નકલી ચલણી નોટ સાથે ઝડપી પાડવાનો મામલો સામે આવ્યો હતો. આરોપીને સુરત રેલવે સ્ટેશન ખાતેથી એટીએસની ટીમે ઝડપી પાડ્યો હતો. આરોપીને આતંકવાદી કનેક્શન છે કે કેમ તે અંગે તપાસ શરૂ કરી આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસે અલગ અલગ મુદ્દાઓને મામલે 10 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, જેથી નામદાર કોર્ટ દ્વારા આરોપીના એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત અન્ય એક આરોપી તાહિરનું નામ પણ સામે આવ્યું છે, તેની ધરપકડ કરવાની બાકી છે. હાલ પોલીસે આરોપીના એક દિવસના રિમાન્ડ મેળવી બનાવટી નોટો ક્યાં અને કોની પાસે મેળવી તે અંગે તપાસ કરશે અને અલગ અલગ દિશાઓમાં એટીએસની ટીમ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવશે તેવું મીડિયાને જાણવા મળ્યું હતું.
રિમાન્ડની માગણી પોલીસે એ રીતની કરી હતી કે ઉધના રેલવે સ્ટેશન ઉપર એટીએસના બાતમી હકીકતના આધારે એક આરોપી સત્યનારાયણ દેવીલાલ તેલી, એની પાસેથી 1,59,000ની ચલણી નોટો મળી આવેલ, જે બનાવટી ચલણી નોટો હતી. જેથી પોલીસે 10 દિવસની ટોટલ રિમાન્ડની માગણી કરેલી. એમાં પોલીસ દ્વારા અલગ અલગ મુદ્દાઓ જણાવવામાં આવેલા. મેન તો જે બીજો આરોપી ખરી, તાહિર નામ છે, કાલી ઉર્ફે રઈસુદ્દીન શેખ, એની ધરપકડ કરવાની બાકી છે. અને બીજી કે ભાઈ આ જે નાણાં ખરી, જે ડુપ્લિકેટો નોટો હતી, એના જે નાણાં ખરી ઓરિજિનલ 59,000, એ કોઈ એવી ટેરરિસ્ટ પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવા છે કે નહીં એની ખાસ તપાસ કરવાની જરૂર હતી. એટલે હાલમાં એક દિવસ પૂરતી નામદાર કોર્ટ દ્વારા રિમાન્ડની મંજૂર કરવામાં આવી.
અન્ય કેટલા મુદ્દાઓ હતા?
અન્ય મુદ્દાઓ હતા કે ભાઈ બીજા આરોપી જે છે એના ઉપર બીજો એક જે તે સમયે ગુનો દાખલ થયેલો છે ATS દ્વારા, પણ એમાં પેરોલ જમ્પ કરેલી અને આ પેરોલ જમ્પ કર્યા પછીનો બીજો ગુનો કરેલો છે એમને. એ હવે આઈઓને ખાસ વધારે ખ્યાલ હશે કદાચ. સોરી, હવે આ જે નોટો છે ને એનો મેન ઉપયોગ તો કોઈ ટેરરિસ્ટ એક્ટિવિટીમાં થતો હતો કે નહીં એ જાણવા માટે પોલીસ આગળની કાર્યવાહી કરશે. મેન મુદ્દો એ જ છે.